વામન જયંતિ એ ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામનદેવના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને વામન દ્વાદશી પણ કહેવામાં આવે છે. વામન જયંતિ ક્યારે ઉજવાય છે? વામન જયંતિ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની બારસ દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રવણ નક્ષત્રનો યોગ પણ શુભ માનવામાં આવે છે. વામન અવતારની પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર ત્રેતાયુગમાં દૈત્યરાજ બલિએ પોતાના તપોબળથી સ્વર્ગ સહિત ત્રણેય લોક પર પોતાનું આધિપત્ય જમાવી લીધું હતું. આનાથી દેવતાઓ ચિંતિત થઈ ગયા અને દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી. તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેમને વરદાન આપ્યું કે તેઓ પોતે તેમના ગર્ભમાંથી વામન અવતાર તરીકે જન્મ લેશે. જ્યારે બલિરાજા યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુ એક વામન, નાનકડા બ્રાહ્મણના રૂપમાં તેમની પાસે ગયા અને ત્રણ ડગલા ભૂમિનું દાન માગ્યું. બલિરાજાએ તેમનું કદ જોઈને હસીને આ દાન આપવાની સંમતિ આપી. જેવું બલિરાજાએ સંકલ્પ કર્યો કે તરત જ વામનદેવે પોતાનું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. એક ડગલામાં તેમણે પૃથ્વી અને બીજા ડગલામાં સ્વર્ગ માપી લીધું. હવે ત્રીજું ડગલું ક્યાં મૂકવું તેવો પ્રશ્ન પૂછ્યો. ત્યારે બલિરાજાએ પોતાનું માથું આગળ ધર્યું. ભગવાને પોતાનું ત્રીજું ડગલું તેમના માથા પર મૂક્યું અને તેમને પાતાળલોકમાં મોકલી દીધા. આ રીતે વામનદેવે ઇન્દ્રને તેમનું રાજ્ય પાછું અપાવ્યું અને બલિરાજાને તેમના દાનવીર સ્વભાવ માટે સદા માટે અમર કરી દીધા. વામન જયંતીનું મહત્વ અને પૂજા વિધિ. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ભગવાન વામનદેવની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો, ફળ, ફૂલ, મીઠાઈ અને ચોખા અર્પણ કરીને પૂજા કરવી, વામન અવતારની કથા વાંચવી અથવા સાંભળવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન આપવું. આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. ઘી, દહીં, ચોખા અને અન્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે.